છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના પાનવડ ગામે જીએસટી બચત મહોત્સવ યોજાયો હતો એકસો આડત્રીસ વિધાનસભાના મત વિસ્તારમાં આવતા પાનવડ ગામે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા જીએસટી બચત મહોત્સવ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઐતિહાસિક પણને લોકો સુધી પહોંચાડવા માટે માનનીય પ્રદેશ વક્તા રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર તેમજ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું આ કાર્યક્રમમાં જીએસટી રિફોર્મના સંયોજક સંદીપ શર્મા અને ઇન્ચાર્જ ગોવિંદભાઈ રાઠવા કવાટ અને પાનવડ ગામના નાના મોટા તમામ વ્યાપારી વર્ગ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા આજે પાનવડ મુકામે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમની અંદર વિસ્તારના મોટી સંખ્યાની અંદર વેપારી મંડળના પદાધિકારીઓ અને સાથે સાથે નાના મોટા વેપારીઓ અહીંયા હાજર રહ્યા અને મોદી સરકાર દ્વારા જે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ અને આત્મનિર્ભર ભારતનો જે પ્રચાર અને પ્રસારનો જે કાર્યક્રમ છે તેમાં ભાગ લીધો અને તેની વિશેષ અને ડિટેલમાં માહિતી આપવામાં આવી અને બધા જ વેપારીઓને અને તેમના જેટલા પણ હોદ્દેદારો છે બધાને એક અપીલ કરવામાં આવી કે તે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ દ્વારા જે તેમને સરકાર દ્વારા ફાયદો આપવામાં આવ્યો છે તે છેવાડાના ઉપભોક્તા સુધી પહોંચાડે અને તે લોકોને આત્મનિર્ભર ભારત બનાવવા માટે કેવી રીતે સંકલ્પબદ્ધ કરવું તેની વિશેષ માહિતી પણ આપવામાં આવી અને આ સંખ્યા આ જે આ પ્રોગ્રામની અંદર આ વિસ્તારના એમએલએ શ્રી જયંતિભાઈ રાઠવા હાજર રહ્યા તેમજ વિસ્તારના અગ્રણી ગોવિંદભાઈ હાજર રહ્યા તેમજ પક્ષના જેટલા પણ હોદ્દેદારો હતા અને જેટલા પણ પદાધિકારીઓ હતા એ બધાએ હાજર રહી અને અહીંયા જે હાજર જેટલા પણ વેપારીઓ હતા તેમનું ખૂબ સારી રીતે માર્ગદર્શન કર્યું અને કાર્યક્રમને ખૂબ સફળતાથી